ગાઈસ, જય મુરલીધર. કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી ગયા છે આજના હાથ. આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું. ઉઠવામાં મોડું થઈ જાય એનું કારણ એ છે કે સાડા ત્રણ વાગે ફ્રી થઈ, પૂણા ચાર ચાર વાગે મને નીંદર આવી. ચાર પાંચ તો ઉઠી ગઈ હતી, નથી નીંદર જ નથી થઈ હતી, ઉઠવાનો મોકો આવે. હવે એને બે ભીહું તો દોવાઈ ગયું છે, ત્રીજા મેડમને ઘૂઘરી બફાઈ છે, તો એને જો મેં અહીં બાંધી છે, કંઈક ટાઈટ ઓછી પડે એટલે એ ઘૂઘરી બફાઈ જાય ને તો એને દોઈ લઉં. અને આગળ જાયડું દેતું તો ચપકડું પછી પડી ગયું હતી. હવે એ ભૂખું થયું હે તો એને આપણે આગળ ખવડાવી દઈએ, મમ્મીને દોઈને પીવડાવી દઈએ. અહીંથી તો પેલું બસાક બસાક કરતી હતી, બસાક બસાક કરતા કરતા પી ગયા. ધીરે ધીરે એકલીને પીતા શીખાડી દઈ. મારે પડુભાઈ બીજે દીજે એકલા પીતા શીખી ગયા હતા. બોલો હવે આ શું કરે મેડમ, મારો સા પી લઈ.
જોઈ લ્યો, આ બાઈ છે ને કાલે હજી દસ વાગે ભીંસ વ્યાણી અને અટાણે રાતી
રાઈતી રાઈતી પૂણા દસ વાગે વેણી, અટાણે એકલી પીવા
અટાણે એકલી પીવા માંડી. જો એમ જ્યાં મોઢું ખોરવા સારું છે ને હાથ દઈએ ડાયરેક્ટ પીવા માંડે. જો
ખાલી એટલી ભાન નથી પડતી કે પીવા એક જ ઠેકાણે પીતા પીતા વહી જાય. અટાણે જો આંગરા બધાય મારા બાર આવી જાય, એકલી પીવા મીડી, પણ હજી એટલી ભાન નથી પડતી બિચારી.
હમ
પણ એટલી વારમાં જ ના જ પડે ને હજી એટલી બધી ભાન. આપણે એટલી વારમાં એને શીખાડી દીધું એકલા પીવરાવતા તો પછી ખાલી આંગરા જો આમ રાખ્યા એટલે એને એમ થાય હાથ છે ને હું પીવા માંડું, પણ એમ પીતા પીતા છે ને હજી કોઈ નહીં વહી જાય, એ ભાન નથી પડતી કે અહીંયા જ પીવાય, એટલી નથી પડતી હજી.
હમ
તો વાગ્યા હે આજના સાડા આઠ અને જો આ મેડમ ખાય છે, આ બધા અહીં ખાઈ ગયા હે. દૂસો જો સેટો કરી નાખો ને મોઢેથી, હવે પાછો રિટર્ન ખાય છે. આ બેબી છમકુ મારી હુતી છે. બેબી છમકુ હો તો બેબી છમકુ કે ચંપા હો મારી ચંપા હો ચંપા. એ ચંપુ ચંપુ, હા તને ખબર તો પડે કે મારું નામ છે એમ હો. હા તું તો હોશિયાર છો લે. ટાઈટ પડે ટાઈટ પડે, બેઠી રહેજે, વાંધો નહીં, ઊભું નથી થવું, બેઠી રે. હા જોતા અમારે મહારાજા ગમેણમાં સડીને બેઠા હે, ગમેણમાં સડીને બેઠો જોતા. ઓલો દૂધ પી લીધું તમે? ઓહો રીસામણા મારા. હોઈ જાઓ હોઈ જાઓ મળી હોઈ જાઓ મારી ચંપા. ટાઈમ નથી મારા તારી પાસે લેપ કરવાનો, હજી મારા ભાણા વિસરવાના બાકી પડ્યા. ચાલો આપણે ભાણા વિસરી લઈએ ફટાફટ. આજના સાડા નવ વાગી ગયા છે. પાડી પાડો અને ખડેલી વાવ્યા ગયા હે, બે બાકી છે પાવાના, આને બાકી છે. એના હાટું ગરમ પાણી છે, ગાને પાઈ લીધી ને ભીલી પીએ છે. અને હવે હું થોડુંક પાણી પી લઉં. સવા ચડી ગયો થોડી થોડી. હજી પાડીને એટલું હાલતા ના આવડે ને એટલે ઉપાડીને મૂકવા ગઈ હતી. તો વાગી ગયા છે આજના દસ. મારે આ ભીં નથી પીધું અટાણે, પણ એ તો પી લે હે તૈરી થાય એટલે આજ રાતી મોડી પાઈ હતી ને બારક વાગે એટલે ના પીધું, પણ એ તો પી લે હે, વાંધો નહીં. બાકી જો ત્રણ વા બાંધી દીધા હે, આ પાંચ હે ને પાંચ અહીંયા, અને હવે હે ને હું જાઉં અમારે ઓલે ઘેરે. કાલે અમારે દિવસની દસક વાગે હે ને બેનને એને હોળકી વ્યાણી, બરોબર? પછી રાતે પોણા દસ વાગે મારે ભેં વ્યાણી, અને એને રહી દી અગિયાર બાર વાગે એકલે એકલી ભીં વ્યાણી, કોઈને ખબર નથી, સીધી હવારી ખબર પડી છે. બે બીનુને ભેગા, બે બીનો સર ત્રણ માલ અમે અમારે વ્યાય વ્યાઈ ગયા. મારે તો એક જ વ્યાણી ને બે ભેગા વ્યાણા હે, એ હે ને હવે એમાં કરતી હે. ચાલો જરીક હમણાં જાય ઘૂમરો મારી. એક વાસળી છે અને એને પાડુભાઈ આવ્યા છે આજ ખેલે. બે પાડીઓ આવી હતી, બે ભેહું વ્યાણીમાં, ત્રીજી વ્યાણી એને પાડો આવ્યો. ગા વ્યાણી હતી એને વાસળો ને હોળકી વ્યાણી છે ને એને વાસળી આવી. કુલ પાંચ માલ ટોટલ વ્યાયા એને, અને મારે બધા થન પાંચ વ્યાણી, એને તો છ હાથ હે ભીહું જ ખાલી. હાલો આપણે જરીક જાય બીનને ઘેરે. આ વાસળી છે, કોઈ કે જોઈને કે આ વાસળી છે એકદમ બ્લેક, ઉધરો ઉપડી ગઈ. આ વાસળી છે અને આ બેને પાડી આવી હતી આ વાસળી. અને હજી પાડું ભાઈ તો ક્યાં હે ને કઈ હમાસાર નથી, મને ખબર નથી. આમાં તો ક્યાંય દેખાતો નથી જીતા, મને થાય કદાચ અંદર હોય. ચો બેઠો મકરાણ. એ પાડા, એ પાડા, તારી મમ્મીના ગગા. આ પાડું ભાઈ અમારે તો પાડો તો જો પણ. હા, રાઈતી કઈ વ્યાણી કઈ ખબર નથી, એની મમ્મીનું બધું દૂધ પાડો પી ગયો, ધાવી ગયો બધું. કઈ વ્યાણી એમને કઈ ખબર નથી રાઈતી. ભાઈ હે ને ફૂલ પી લીધું હે, હવે ભાઈ હે સુધી હલવાના હે નહીં, ગોડાઉનમાં પુરાઈ ગયા હે, હવે ગોડાઉનમાં જ રહેવાના હે. અને ઓલી હે વાસળી, બે વાડિયું, બે વાડિયું બાઈને બાંધ્યું.
ખજાનો છે.
આ કોઈ કિયા વાસળી હે મેલી કેવી આવ ભી જેવી જ લાગે ને, પાડડા જેવી
તઈ
નહીં લે સમકુડી પણ હાવ ચપુડી એક છે અસલની, હાવ
રસોડી તેવી જ હોય.
અસલ કુણી કુણી ની.
ઓલો જ જો પાડો
ઈ જ જો કવો છે રાવણ મથા જેવો હાવ.
તો આખી રાત સુહી ગયો.
તો વાગી ગયા હે આજના પૂણા પાંચ અને વાહિંદા બાહિંદા થઈ ગયા હે. માલને પાણી બાઈને કાઢી દીધા હે બધાને. માંથી પાડુડો અને પાડીડીને બેયને લઈ આવી છું. આ ભીને દોઈ લીધી છે વેલી જરી. છોકરી બહુ રાયડું દેતી હતી, ભૂખી થઈ હતી એ પછી એને પાય, પછી વૈધું ખીરું પાડુભાઈને પાઈ દીધું. અને હવે ઉના હાટું ઘૂઘરી બફાઈ હતી ને ઘૂઘરી ખવડાવવાની છે. ઘૂઘરી ખાહે મારા હાથની હવે. અને હજી મારે લીલું વાઢવાનું બાકી છે, ભાણા વિસરાઈ ગયા, બાકી બીજું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. દોવાઈ ગયા, એનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. આ બે દવાની બાકી છે, એને મોડી દઉં સાડા પાંચ, એને સો વાગ્યે દઈ તો હાલશે, એની ઉતામળ નથી, પણ આને હું જરીક વહેલી દોઈ લઉં. અને છોકરી ભૂખી થઈ હતી એટલે, અને ઘૂઘરી બફાઈ જાય ને તો ઘૂઘરી ઠારવા મૂકે અને પછી લીલું વાટવા જાઉં. ગાડી વાળા આવી ગયા. આમાં લાકડા ભરાવે લાડા હે ને હાંઢડા આવે તે નીણના પૂરા લેવા મોકલ્યા હતા. અમારી જ નીણ હે પાંચ પૂરા લઈ આવ્યા છે. અટાણે મૂકો એટલા લઈ આવો આ ભીને ખવડાવવા હાટો. હાવ બધા રાણા ડૂસો ના ખાય, પછી બસાડીને તો દાંતે દુખતા હોય ને. કા બેબી હવે હવે પોદરા ઢેળી લેતે हैं આમ. હજી મારે લીલું વાઢવા જાવું હે. આ મેડમની કોઈ ઘૂઘરી ઠરે હે, ઘૂઘરી ઘૂઘરી ઠરી જાય એમ જરીક દઈ દઉં. પીવાઈ ગયું બેન તમારે? મળી આ એકલી પીધું બધું હો, બધું એકલી પી ગઈ.
હે, એકલી પી ગઈ.
કેવી જો એને કાન ઉષા સડાય. તને કીએ ના કીએ, તને કોઈ ના કીએ, પણ તું ઊભી તો જો કી અડધી ગમાણમાં ને અડધી બારી, પછી વૈધું તું એ દૂધ બધું ભાઈ પી ગયા.
હા,
તું તા કીવો છો, તને તો જેટલું દહીં એટલું ઓછું કે હાવ મથડા. મારો મથડો છે અસલી મમ્મી જેવું જ માથું છે આનો. જઈને મમ્મીને આવું એમ
હિંગણા એમ જ હોય છે આમાં.
હવે તારે આમ જાણે કે બોલે. આ પાછી એની મમ્મી જેવી છે, ટીનકુડી જ. હાવ એની મમ્મી જીનકુડી જ છે, એ જીનકુડી જ છે. હવે હવે દૂધ પડી ગયું છે તો ટેન્શન નથી. હવે બેહી જા, મન થાય બેહીએ. માથે માથે પીઢિયા માથે ઢાઢું હોય, મોઢું હેઠું હોય, બેહવાની કઈ ભાન છે નહીં. હજી તો લથડિયું જ લે છે. પણ બોલો ચોવીસ કલાક નથી થઈ જઈને મેં એને અને એકલી પિતા શીખાડી દીધી. આ ભાઈ એવી જ રીતના પી ગયા હતા, ચોવીસ કલાક નથી થઈ એકલા પીખી ગયા હતા. ઓલી એ ચોવીસ કલાક નથી થઈને એકલી શીખાડી દીધું. સરસ, ગુડ જોબ. હાલો હવે ઘૂઘરી ઠરી ગઈ હોય ને તો આ મેડમને આપી દઈએ અને આપણે બે જઈ વાઢિયું વાઢવા. હે વીંઝણા વીણવા ગઈ તી મોરી સૈયાર.
હાલો, હું તો હજી ફોન કરી લઉં મજૂરનો કપાસ કરવામાં.
લ્યો હા, સાડા પાંચ વાગી ગયા હે. પાણી પી લીધું, લીલું વાઢી લીધું અને પછી હે ગરમી થતી હતી ત્યાં હે ને લીલાનો ઓથ આવે ને આ બાજુથી વાઢવાનું ચાલુ કર્યું એટલે. અને મારે વ્યાણીને એ ભી હે ને આની ઘૂઘરી ખાતી નથી, મોઢું મારીને બધી ઢોર નાખી, ગરીને ખાવો નથી. મારે કીમ સેટિંગ કરવું, એને ખાણ ખાવું બોલો. અને મૂકું ખાણ દઈ, હું તને દઉં ખાણ, મને કઈ વાંધો નથી, પણ અટાણે એને દાંત ને બધું નબળું પડી ગયું, એને દાંત દુખશે, મને બી બીક લાગે ને એને ખાણ ખાવું બોલો. મારે આ ભીંનું શું કરવું? આ મરી ગયા હવે આવી રીતની કરે ને એટલે એવી ખીચ ચડે. બીજા બધા ઘૂઘરી ખાઈ જાય હવે આને એક ઘૂઘરી નથી ખાવી, ટૂંકમાં એને ગર નથી ખાવો, ગર નાખીને એટલે કઈ નથી ખાતી. આ વાંધો હોય તો હવે ગર જો ના દઉં તો વ્યાણું એટલે માલને સુગર ઘટે, તો ગરે માર દેવો પડે. હવે કયો રસ્તો લેવો? તો કંઈક ને કંઈક ટ્રાય માર્યા રાખી, સેફટી સેફટી દીધા રાખીને એવું કંઈક કર્યા રાખી, ધીરે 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 મેળી કરી લે ભીંને. પણ હવે જરીક છે ને પોરો ખાઈ અને હવે ભીહું દોઈ લઉં બીજું.